ભાવનગર એસટી બસ સ્ટેશનના ડેપોમાં શૌચાલય ઉપયોગ માટે 5 રૂપિયા વસૂલવામાં આવે છે, જ્યારે બસ સ્ટેશનની અંદર રાજ્ય સરકારના નિયમ મુજબ નિઃશુલ્ક શૌચાલય ઉપલબ્ધ છે. આ મુદ્દે એક જાગૃત નાગરિક રાકેશભાઈએ અવાજ ઉઠાવ્યો છે. રાકેશભાઈ અગાઉ પણ ગારિયાધાર બસ સ્ટેશનની સ્થિતિ સામે, સિસ્ટમ સામે સચોટ પદ્ધતિથી પડકાર આપ્યો હતો. આ વખતે તેમણે ભાવનગર બસ સ્ટેશનમાં ચાલતી ગેરકાયદેસર વસૂલાતનો પર્દાફાશ કર્યો અને બસ સ્ટેશનના ચીફ ઓફિસરને જાણ કરી. અધિકારીઓએ તત્કાલ કાર્યવાહી કરીને શૌચાલય માટે ગેરકાયદેસર વસૂલતા તત્વો પર 500નો દંડ ફટકાર્યો હતો. જાગૃત નાગરિકોની આવી હિંમતભરી કાર્યવાહી સમાજમાં એક સાચી જાગૃતિ લાવવાનું કામ કરે છે. આવા જાગૃત નાગરિકોને સરકાર દ્વારા સન્માન કરવું જોઈએ.
તમે જે લ્યો છો એ આ તમે કોને કીધું લેવાનું? કોઈ નહીં. તો તમારી સ્વેચ્છાએ રીતે લ્યો છો, સાફ કરો એની માટે લ્યો છો ને? આ તમારો શેઠ છે. એ શેઠ, 5 મિનિટ આવો તો. આ જેન્ટ્સ ટોયલેટના 5 રૂપિયા નથી લેતા અને લેડીઝ ટોયલેટના 5 રૂપિયા લેશે, બરોબર? આયા એસટી ડેપોમાં તો અને આ કર્મચારીએ કીધું કે ના પૂછ્યું એને. નહીં નહીં નહીં, ડેપો મેનેજર ત્યાં છે નહીં. ઇન્ક્વાયરી ઓફિસ વાળાએ કીધું કે કોન્ટ્રાક્ટર બેઝ ઉપર આપેલું છે એમ. ડેપો મેનેજર નથી. ડેપો મેનેજરની ઓફિસ ક્યાં છે? હે ભાઈ,
આવું બધું ગંદુ લેડીઝમાં કાઢવાનું હોય છે.
હા ભાઈ, એના તમે લ્યો છો આ બધું ગંદુ કાઢવાનું એટલે. આન પવે, આન પવે. આ ઓલો છોકરો ક્યાં ગયો? હવે આમાં અમુક એવું કે છે કે લેડીઝ ટોયલેટના 5 રૂપિયા જે લે છે એ ટોયલેટની માલપા જે સાફ સફાઈ કરવાની હોય એના લે છે એવું કહેવામાં આવે છે. આ ભાવનગર એસટી ડેપોમાં અત્યારે હાલમાં હું છું અને જ્યાં આપણે માનો કે પૂછપરછ ઓફિસે મેં પૂછ્યું એટલે એને કીધું કોન્ટ્રાક્ટર બેઝ ઉપર આપેલું છે એમ, બરોબર? કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપેલું છે એવું કે છે. અત્યારે હું ભાવનગર એસટી ડેપોમાં છું હાલમાં તો. એટલે ત્યાં જે સાફ સફાઈ કર્મચારી હતા તેને મેં પૂછવામાં આવ્યું તો તેને કીધું કે આ તમે ડેપો મેનેજરને ડેપો ઓફિસે પૂછી જુઓ. એ બાપુ, એ બાપુ, આપણે એ ભાઈને પૂછ્યું નતું, એને મને આયા મોકલ્યો કે ના તમે પૂછી જુઓ પૂછપરછ બારીએ.
એમાં પૂછવાનું એવું છે, લેડીઝ ટોયલેટના 5 રૂપિયા લે છે.
પણ એ બંધ કરી દે.
નહીં,
એ અમારું આમાં અમારા અંડરમાં નથી આવતો. આમ વાત તો
સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ છે, તમને ખ્યાલ ન હોય તો હું તમને કહી દઉં કે અમે કોઈ પણ જગ્યાએ અમે જાગૃત નાગરિક છીએ, કોઈ પણ જગ્યાએ અમે લાઈવ વિડીયો અમે ઉતારી શકીએ છીએ.
પણ એમાં અમારું કઈ
સુપ્રીમ કોર્ટમાંથી જજમેન્ટ આવેલો છે, તમને ખ્યાલ ન હોય તો કહી દઉં. એટલે વિડીયો ઉતારવાની મને તમે ના ન પાડતા.
પણ એના કયા કારણથી ઉતરવો છે તારે?
વિડીયો જો વિડીયોમાં આવ્યો છે, લેડીઝ ટોયલેટના 5 રૂપિયા લેશે અને જેન્ટ્સ ટોયલેટના 5 રૂપિયા નથી લેતા. તો એમ કે છે કે આયા અમને મને એમ કહેવામાં આવ્યું કે કોન્ટ્રાક્ટર નહીં, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નહીં, તો એમ નહીં.
તો અમે એને કહી દઈએ કાલથી છે ને, કાલથી કોન્ટ્રાક્ટ આપેલો છે, પણ એને કહેવાનું કાલથી નહીં લેતો એમ કહી દઈએ.
આ સાફ સફાઈ, જે સાફ સફાઈ કર્મચારી છે, સાફ સફાઈ કર્મચારી છે એને પગાર ગવર્મેન્ટ ચૂકવતી નથી. અને આ ટોયલેટ બનાવેલું છે એસટી ડેપોમાં, પ્રાઇવેટ નો હોય, એસટી ડેપોમાં પ્રાઇવેટ ના હોય, નો નહીં, કોન્ટ્રાક્ટર નો હોય, પ્રાઇવેટ નો હોય કાકા, ના હોય, ના હોય. અને ડેપો મેનેજરની ઓફિસ ક્યાં છે અહીંયા? પછી આયા કોઈ ડિવિઝનમાં કર્મચારી ખરા કોઈ મળે ખરા? અને કોઈ પણ જાગૃત નાગરિકને તમે વિડીયો બનાવવા માટે નાનો પાડી શકો, બરાબર?
પણ ખોટા ખોટો બનાવો એનું એની તકલીફ છે.
નહીં, ખોટે ખોટો નહીં, ખોટે ખોટો નહીં, જૂઠો નહીં.
હાવ જૂઠો છે, હાવ જૂઠો છે.
5 રૂપિયા અત્યારે હું જઈને આવ્યો છું ના
ઈ એને સાબિત કરાવી દો, એને લેતા હો, જાઓ સાબિત કરાવી દો એને.
એન હે અરે સાબિત ના જઈને આવ્યો. હાલો તમે મારી સાથે હાલો, તમે મારી સાથે હાલો, તમે સાથે હાલો ભાગોમાં, તમને બતાવી દઉં. હારે આવો તો બતાવું ને, આમ નામ થોડો બતાવું તમને. આ 5-5 રૂપિયા તમે લેવો છો ટોયલેટના, લેડીઝ ટોયલેટના 5 રૂપિયા લેવાના, જેન્ટ્સના નહીં લેવાના. આ કયો નિયમ છે તમારો? અને વિડીયો બનાવવાનું તમે કોઈ નાનો પાડી શકો, અમે જાગૃત.